ગજ્જર સુથાર સમાજની નવી પહેલ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના મિની અંબાજી ગણાતા સણાદર મંદિર ખાતે દિયોદર વિશ્વકર્મા એસોસિએશનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત એસોસિએશનના આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી આ બેઠક ખુલ્લી મૂકી હતી, જેમાં વિવિધ પ્રશ્નો અને વિવિધ મુદ્દા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં આગામી સમયે દિયોદર વિશ્વકર્મા એસોસિએશન સંગઠનને મજબૂત બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, જેમાં ફર્નિચરના ધંધા સાથે સંકળાયેલા તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સંગઠનને લગતા પ્રશ્નો અને ધંધા વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વિવિધ આગેવાનોએ પ્રવચન પણ કર્યું હતું.
એ નિર્ણયમાં મારો સુર પુરાવું છું.
મહત્વની વાત છે કે આ બેઠકમાં સંગઠનને મજબૂત બનાવવાના પ્રયાસો થશે.
હું આજથી વિશ્વકર્મા વંશજ તરીકે વિશ્વકર્મા ભગવાન થઈને હું આજે શપથ લઉં છું કે આજની તારીખે જે પણ નિર્ણયો લેવાયા છે, જે આપણા જેમને આપણી જેમનાથી ઉત્પત્તિ થઈ છે, વિશ્વકર્મા ભગવાન એટલે વિશ્વનો સૌથી મોટો સર્જનહાર આપણો બાપ છે, એટલે બીજો.
અમે અમારું જે મિસ્ત્રી એસોસિએશન જે હતું, અમારા જે મિસ્ત્રી કામ કરતા હતા બધાએ, એમને અમે સણાદર અંબાજી ખાતે જે ભેગા મળી અને અમે શપથ લીધા છે વિશ્વકર્મા ભગવાનના. એક ભાવ નિયમ નક્કી કર્યા અને ભાવ નિયમ પ્રમાણે અમે આજથી બધા આ પ્રમાણે કામ કરીશું સાથે મળીને.
આજે સણાદર મંદિર ખાતે દિયોદર વિશ્વકર્મા એસોસિએશનની રચના થઈ અને આ રચનામાં વિશ્વકર્મા ભગવાનના શપથ લેવરાયા. તમામ મિસ્ત્રી વર્ગ સાથે જોડાયેલા કારીગર ભાઈઓનું આજે સ્નેહ મિલન ભોજન સમારંભ સાથે રાખવામાં આવ્યું અને જે પ્રકારે આ મંડળે નક્કી કરેલા જે તમામ ભાવો છે, આ ભાવના લિસ્ટ પ્રમાણે આજથી આ તમામ મિસ્ત્રી વર્ગ સાથે જોડાયેલા કારીગરો કામ કરશે અને આ નીતિ નિયમ મુજબ તમામ આ સંગઠન આગળ ચાલશે. આ સંગઠનને તોડવાના જે પણ લોકો પ્રયાસ કરશે એ આ સંગઠન સાખી નહીં લે, એટલે આગામી સમયમાં વધુમાં વધુ મજબૂત બને અને આ મિસ્ત્રીઓ મજબૂત બને અને એકતા ટકી રહે તેના માટે વિશ્વકર્મા ભગવાનના શપથ લેવડાવ્યા છે. અને આજથી આ શપથ મુજબ જે પણ નિર્ણયો સાથે કામ કરવાનું છે એ નિર્ણયો સાથે આ તમામ મિસ્ત્રી વર્ગ કામ કરશે.
આભાર.